નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજ્યભરની સ્કૂલ અને કોલેજોમાં આજથી દિવાળી વેકેશન પૂર્ણ થતાં ફરીથી સ્કૂલ કોલેજ શરૂ થયા છે. ગુજરાત બોર્ડમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું એક સત્ર દિવાળી અગાઉ પૂર્ણ થયું હતું. આજથી બીજું સત્ર શરૂ થયું છે. વિદ્યાર્થીઓમાં ઉત્સાહ સાથે સ્કૂલમાં આવ્યા છે. મોટા ભાગની સ્કૂલોમાં હવે પ્રથમ સત્રની પરીક્ષાનું પરિણામ આપી અને બીજા સત્રનો પ્રારંભ કરવામાં આવશે. રાજ્યભરની સ્કૂલોમાં છવ્વીસ ઓક્ટોબરથી દિવાળી વેકેશન જાહેર કરવામાં આવ્યું હતું. દિવાળી વેકેશન અગાઉ જ સ્કૂલોમાં પ્રથમ સત્રની પરીક્ષાઓ પૂર્ણ થઈ હતી, જે બાદ એકવીસ દિવસનું વેકેશન હતું. વેકેશન પૂર્ણ થતાં આજથી ફરી સ્કૂલો રાબેતા મુજબ શરૂ થઈ. ડીસા ગવાડીમાં આવેલા ગંજીપુરા વિસ્તારમાં ઠેર ઠેર ગંદા પાણી ભરાયેલા જોવા મળે છે, જેનાથી રોગચાળો ફેલાવાની સંભાવના વર્તાઈ રહી છે. પાલિકા દ્વારા તાત્કાલિક સફાઈ કરાવી લોકોને રોગચાળાના ભરડામાંથી બચાવે તેવી લોકમાંગ ઉઠી છે. ડીસાના ગવાડીમાં આવેલ ગંજીપુરા વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી ગંદા પાણીના સરોવરો ભરાયેલા છે. બાજુમાં મદરસા ગૌશિયા આવેલા છે, જેમાં મોટી સંખ્યામાં બાળકો અભ્યાસ કરવા જાય છે. ત્યારે બહાર જ ગંદા પાણીના સરોવરો ભરાયેલા હોવાથી ત્રણ દિવસથી બાળકો અભ્યાસ કરવા જઈ શકતા નથી. જ્યારે આજુબાજુના રહેવાસીઓ પણ ગંદા પાણીના લીધે મચ્છરોના ઉદ્ભવથી કેટલાક ઘરોમાં લોકો માંદગીમાં સપડાયા. બનાસકાંઠા જિલ્લા એલસીબી પોલીસે શનિવારે શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી રાહે મળેલ બાતમીના આધારે ખીમાણા ચાર રસ્તા નજીક પોલીસે ગાડી ઊભી રખાવતા number G J zero one R W વીસ છન્નુના ચાલકે ગાડી ભગાડી મૂકી હતી. ખીમાણાથી શિહોરી તરફ હાઈવે પર ભગાડેલ, જેનો પીછો કરી ગાડીના ચાલક સાથે શિહોરી ભાવાણી પાટીના સ્મશાન ભૂમિ આગળ કાચા નેળિયામાં કોર્ડન કરી પકડી પાડી હતી. ડ્રાઈવર મુકેશસિંહ મોહનસિંહ ભટેસરિયા રહે શિહોરી, તાલુકો કાંકરેજ ઝડપી રૂપિયા એક લાખ ચોર્યાસી હજાર ત્રણસો નવ કિંમતની દારૂની અગિયારસો ઓગણપચાસ બોટલ સહિત રૂપિયા ચાર લાખ એકતાળીસ હજાર ત્રણસો નવનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કર્યો હતો. ડીસાના ગવાડી વિસ્તારમાં શનિવારે રાત્રે સામાન્ય બોલાચાલીમાં મારામારી સર્જાઈ હતી, જેમાં પાંચ લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડાયા હતા. ડીસા શહેરના ગવાડી વિસ્તારમાં શનિવાર રાત્રે સામાન્ય બોલાચાલીમાં લઘુમતી સમાજના લોકો વચ્ચે મારામારી સર્જાતા પાંચ લોકોને ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા, જ્યાં ત્રણ લોકોને વધુ સારવાર અર્થે પાલનપુર ખસેડ્યા હતા. મારામારીની ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જ્યારે સમગ્ર ઘટનાની જાણ ડીસા ઉત્તર પોલીસને થતા તાત્કાલિક અસરથી સિવિલ ખાતે પહોંચી મામલો થાળે પાડ્યો હતો.
કાંકરેજ તાલુકાના રાનેર ગામે માત્ર એક રૂપિયો લઈ સમગ્ર ગુજરાતમાંથી બસો ને અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવશે, જેમને રૂપિયા એકાવન હજારથી એક લાખનું કરિયાવર અપાશે, તેમજ લગ્ન નોંધણી પણ કરી અપાશે. પાલનપુરમાં રવિવારે કદમ સેવા સમિતિ ટ્રસ્ટ ગુજરાતની યોજાયેલી બેઠકમાં નિર્ણય લેવાયો હતો. પાલનપુરમાં રવિવારે કદમ સેવા સમિતિ ટ્રસ્ટ ગુજરાતની પ્રથમ બેઠક યોજાઈ હતી. આ અંગે કનુભા જાદવ, મેલાજી ઠાકોર અને નરેન્દ્રસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ટ્રસ્ટની બેઠકમાં ભાદરવી પૂનમે પદયાત્રિકો માટે કરેલા સેવા કેમ્પના હિસાબોનું સરવૈયું રજૂ કરવામાં આવ્યું હતું, તેમજ આગામી દિવસોમાં યોજાનાર કાર્યક્રમોની રૂપરેખા અંગે ચર્ચા કરવામાં આવી હતી. જેમાં કાંકરેજ તાલુકાના રાનેર ગામે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં સમગ્ર ગુજરાતની બસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્નોત્સવ યોજવાનું નક્કી કરાયું. ખોડલધામ મંદિર પરિસર ખાતે બેતાળીસ લેઉવા પાટીદાર સમાજનો સંડેર ખાતે સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. પાટીદાર સમાજના સમૂહ લગ્નમાં જર્મન ડોમનું ભાડું જ સિત્તેર લાખ છે. સમૂહ લગ્નમાં પાટણ, મહેસાણા અને બનાસકાંઠાના ત્રેપન ગામના એકસઠ નવદંપતીઓ એ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. નવદંપતીઓ સમાજની સાક્ષી અને સમાજના રીત રિવાજ મુજબ સિત્તેરથી વધુ બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે લગ્ન કર્યા હતા. જેમાં ખોડલધામના ચેરમેન નરેશ પટેલ, ભાજપ અને કોંગ્રેસના નેતાઓ અને સમાજના અન્ય અગ્રણીઓએ નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. જ્યારે દાતાઓ દ્વારા નવદંપતીઓને અઢી અઢી લાખની ઘરવખરી આપવામાં આવી હતી. પાલનપુરના ગઠામણ પાટિયા ખાતે કડવા પાટીદાર સમાજની વાડીમાં આઠમો સમૂહલગ્નો ઉત્સવ યોજાયો હતો, જેમાં સાડત્રીસ નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. બનાસકાંઠા કડવા પાટીદાર સમાજ દ્વારા દર વર્ષે સમૂહલગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. તે જ રીતે પાલનપુર સમાજની વાડી ખાતે રવિવારે કડવા પાટીદાર સમાજનો આઠમો સમૂહલગ્ન ઉત્સવ યોજાયો હતો. આ પ્રસંગે કડવા પાટીદાર સમાજના સાડત્રીસ નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેમણે સમાજના આગેવાનો અને સ્વામિનારાયણ સંતોએ આશીર્વચન પાઠવ્યા હતા. વડોદરા શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમાર રાજાના પુત્રની સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં હત્યા નિપજાવી દેવાતા ચકચાર મચી છે. પોતાના વિસ્તારના યુવકોની મદદે હોસ્પિટલ પર આવેલા યુવક પર બાબર નામના શખ્સે પોલીસની હાજરીમાં છરી વડે હુમલો કરી હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે. ઘટનાને પગલે રાત્રિના સમયે સયાજી હોસ્પિટલ પર લોકોના ટોળા એકઠા થયા હતા. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. શહેરના નગરવાડા વિસ્તારમાં પણ સ્થિત બધું બગડે નહીં તેના માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પાટણમાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીના મોત મામલે પંદર સિનિયર સ્ટુડન્ટ્સને સસ્પેન્ડ કરાયા બાદ તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. રેગિંગ કમિટીનો પ્રાથમિક રિપોર્ટ સામે આવતા આ કાર્યવાહી કરવામાં આવી છે. આ તરફ ધારપુર મેડિકલ કોલેજમાં એબીવીપી તરફથી ભારે વિરોધ દર્શાવાયો. મોડી રાત્રે વિરોધ કરાતા પોલીસ સાથે ઘર્ષણ પણ થયું હતું. શનિવાર રાત્રે પાટણ ઊંઝા રોડ પર આવેલ ધારપુર મેડિકલ કોલેજમાં એક વિદ્યાર્થી અચાનક બેભાન થયા બાદ મૃત્યુ પામ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કોલેજમાં દોડી આવી હતી. યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો. કોલેજના જ સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા રેગિંગ કરાતા યુવકનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ડોક્ટર જયેશ પંચાલે જણાવ્યું હતું કે શરીરમાં ઇન્ટરનલ ઇન્જરી થવાના કારણે મોત થયું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. સ્પષ્ટ કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ જાણી શકાશે.
ડીસા સહિત બનાસકાંઠા જિલ્લામાં ડિગ્રી વિનાના ડોક્ટરોનો રાફડો ફાટ્યો. આરોગ્ય વિભાગ નિષ્ફળ. સ્થાનિક મેડિકલ ઓફિસરોના આશીર્વાદથી ઠેર ઠેર નકલી ડોક્ટરોની હાટડીઓ જોવા મળી રહી છે. હોમિયોપેથીની ડિગ્રી ધરાવતા તબીબો પણ એલોપેથિકની પ્રેક્ટિસ કરી આરોગ્ય વિભાગ સહિત ફેંકી રહ્યા છે ખુલ્લેઆમ પડકાર. જૂના ડીસા, લાખણી, પાંથાવાડા, દાંતીવાડા તાલુકામાં ડિગ્રી વિનાના ડોક્ટરોની હાટડીઓ ધમધમતી હોવાનું લોકમુખી ચર્ચાએ જોર પકડ્યું. જિલ્લા આરોગ્ય અધિકારી સહિત સ્થાનિક આરોગ્ય વિભાગના અધિકારીઓ કેમ પડી રહ્યા છે નકલી ડોક્ટરો સામે ઘૂંટણીએ?